Surat શહેરના ઉન વિસ્તારના ખાડી કિનારે 300 કિલો ગોમાંસ ઝડપાતા ચકચાર મચી ગઈ. surat શહેરમાં ઉન વિસ્તારના ગુલઝાર વિલા નવી બાંધકામવાળી જગ્યા પાછળ ખાડી કિનારે ગાય કપાઈ રહી હોવાનો અને પશુઓને વાહનમાંથી ખાલી કરાતા હોવાની બાતમી bhestanpoliceને મળી હતી. તપાસ કરતા ખુલ્લી જગ્યા પરથી પોલીસને 300 કિલો ગોમાંસ મળ્યું હતું. આ જગ્યાની બાજુના પતરાના શેડમાં પશુઓ બાંધેલા હતા. પોલીસે બાંધેલી 3 ગાયો, 2 ભેંસ અને 4 નાના પાડાને મુક્ત કરાવી પાંજરાપોળ ખાતે મોકલી આપી હતી. જ્યારે એક ટેમ્પો, કુહાડી, છરા, 2 બાઇક અને મોપેડ સહિત રૂપિયા 3,06,000નો સામાન પોલીસે કબજે કર્યો હતો. bhestanpolice જુબેર રહીમુદ્દીન શેખ, ઉન bhestan રહેવાસી, આ સાથે રાજુભાઈ બુદ્ધિયા રાઠોડ, ઉન bhestan રહેવાસી, 3 ઇમરાન ઇસ્માઇલ કુરેશી, માન દરવાજા, સલાબતપુરા, surat, 4 મુસ્તાક ઉર્ફે રિયાઝ ઉર્ફે ચીકુ મુનાફ શેખ, સલાબતપુરા, ઉંબરવાડા, surat અને 5 સમીર નૂરખાન, ખાજાનગર, માન દરવાજા, સલાબતપુરા રહેવાસી પકડી પાડેલ છે. આ સાથે મુખ્ય આરોપી નઈમ સલીમ કુરેશી ભાગી જતા તેને વોન્ટેડ જાહેર કર્યો છે. આરોપી ઝુબેર કતલખાનાની દેખરેખ અને મજૂરી કામ કરતા હોવાનું સામે આવ્યું છે. ઝુબેર પોલીસને ખેતીવાડી કરતા હોવાની અને શેડના બાંધેલા પશુ તેમના હોવાનું કહી જીવિત પશુઓમાં એક ગાય ઝુબેર ઇમરાન કુરેશી અને મુસ્તાક શેખ વેચી હોવાનું જણાવ્યું. ઝુબેરના ખેતરની બાજુમાં 2 મજૂરોના નામે નઈમ સલીમ અને સમીર નૂરખાન સાથે ગાય કાપતા હોવાનું સામે આવ્યું છે. Bureau report, Daily India TV, Surat.